જય માતાજી મિત્રો, આજે તારીખ છે 22/12/2024 અને અમે અત્યારે વાગ્યા છે સવારના 5, અર્લી મોર્નિંગ. મારા બે ભત્રીજા નિલેશભાઈ ચૌહાણ અને હર્ષલભાઈ કાનાણી, એમની સાથે જઈ રહ્યા છીએ રાજકોટ. અને આપ જુઓ, અત્યારે આવી છે ભુજની જનરલ હોસ્પિટલ. જનરલ હોસ્પિટલવાળું સર્કલ અમે પાર કરી રહ્યા છીએ ના પેટ્રોલ પંપમાં પેટ્રોલ ભરાવવા માટે. અને જુઓ, ભાઈ પેટ્રોલ પૂરી રહ્યા છે. દર્શક મિત્રો, અમે પેટ્રોલ ભરાવી અને નીકળ્યા છીએ રાજકોટ તરફ. અને આ ગાડીમાં આપ જોઈ રહ્યા છો, આ ગાડી છે ટોયોટાની હાઈ રાઇડર, શ્રી નિલેશભાઈ ચૌહાણ.
અત્યારે બેટરી ઉપર ચાલે છે.
બરોબર.
અને જ્યારે એમ થાય કે ગાડી બ્રેક થાય છે, એવું થાય છે, ત્યારે ઓટોમેટિક એન્જિન સ્ટાર્ટ થઈ અને બેટરીને પાવર આપવાનો સ્ટાર્ટ કરી દે છે.
એટલે હાઇબ્રિડ ગાડી છે એમ ને?
હા, હાઇબ્રિડ ગાડી છે.
બરોબર.
અત્યારે નવી ટેકનોલોજી વાળી.
અચ્છા, અત્યારે કઈ પોઝિશનમાં છે આ ગાડી?
અત્યારે બેટરીથી એન્જિન પાવર આપી રહ્યો છે, પાવર આપી રહ્યો છે.
હમણાં પેટ્રોલથી ચાલુ છે.
અચ્છા.
હા, જ્યારે સ્પીડ ધીમી થાય ને ત્યારે પોતે બેટરીમાં આવી જાય.
હા હા અચ્છા.
એનાથી એવરેજ ગાડીનું વધી જાય.
બરોબર.
આ ગાડીની સિસ્ટમ એ છે. મેન એની જે કિંમત હાઇબ્રિડ જે કહેવાય છે ને, એના કારણે હાઇબ્રિડમાં એવરેજ વધારે આવે છે કે જ્યારે સ્પીડ ધીમી હોય ત્યારે બેટરીથી ચાલુ થઈ જાય અને જ્યારે પેટ્રોલ મારે રાતના જાગવું પડે.
હા હા
અમે જે રાજકોટ.
નિલેશભાઈ અને હર્ષલભાઈ ઘેરથી ચા નથી મળી, અહીં શેખ પીરે દેસાઈભાઈની ચા પી રહ્યા છે.
સરસ ટેસ્ટ છે ચાયનો, પ્રખ્યાત છે.
ચાની ચુસ્કી માણી રહ્યા છે. શેખ પીર 24 કલાક ચાલુ રહેતી હોટલ છે માં ચામુંડા ચાય હાઉસ. અને જુઓ, એમના માલિક છે દેવસીભાઈ દેવાભાઈ રબારી. દર્શક મિત્રો, આપ ગમે ત્યારે આવો, આ હોટલ 24 કલાક ચાલુ રહે છે અને સારા માલી ચા પીવરાવે છે. જય માતાજી. દેસાઈભાઈ, તમારી હોટલ 24 કલાક ચાલુ રહે છે? અચ્છા, કચ્છમાં આવનાર અથવા કચ્છમાંથી બહાર જનાર અહીંયા ચા પીએ છે.
બધા અહીંયા ચા પીએ.
આમંત્રણ આપો બધાને, અહીં ચા પીને જાય.
બધા અહીંયાથી ચા પીને જાય.
અને દેસાઈભાઈ છે, મૂળ તો સણોસરાના રબારી છે દેસાઈભાઈ, અને પ્રેમપૂર્વક ચા પીવરાવે છે. ધન્યવાદ, આભાર.
હમણાં અજવાળું થઈ ગયું.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, સવારના 7 વાગી રહ્યા છે અને અમે અત્રે સુરજબારી ટોલ નાકું પાસ કરી અને આપ જુઓ, સુરજબારી પુલ તરફ જઈ રહ્યા છીએ. પુલ આવે એટલે એનો નજારો હું આપને બતાવું છું.
દર્શકો જુઓ, અહીં પેરેલલ રેલવે ટ્રેક આપ જોઈ રહ્યા છો. આ રેલવે ટ્રેક છે, રેલવે ટ્રેક અને આ રસ્તાવાળો ટ્રેક બંને પેરેલલ ચાલી રહ્યા છે, સાથે સાથે ચાલી રહ્યા છે. આ રેલવે ટ્રેક છે સુરજબારી પાસે, આપ જુઓ છો.
લઈ લો.
દર્શક મિત્રો જુઓ, સુરજબારી પુલ ચાલુ થઈ ગયો છે
કચ્છનો મુખ્ય દ્વાર.
અને અમારા ભત્રીજા કમ જમાઈ અમને આજે રાજકોટ બાજુ લઈ ને જઈ રહ્યા છે. તો નિલેશ પટેલ, આપણે આજે આ ક્યાંની ટૂર કરી રહ્યા છીએ અને શું પર્પઝ છે?
હા, બધાને જય લક્ષ્મી નારાયણ, જય ઉમિયા.
જય લક્ષ્મી નારાયણ, જય ઉમિયા, જય ઉમિયા.
આજે જઈ રહ્યા છીએ, આજે તારીખ 22/12/2024 ના અમે જઈ રહ્યા છીએ.
12.
આજે અમારા કાકા વિનોદભાઈ અને અમારો ભાઈ હર્ષલ અને અમે ત્રણે આજે જઈ રહ્યા છીએ મોદી સ્કૂલ ઈશ્વરિયા રાજકોટ.
હાજી, અચ્છા,
ત્યાં અમારો ખુશ અભ્યાસ કરે છે 11thની અંદર સાયન્સમાં, 11th સાયન્સમાં અભ્યાસ કરે છે.
બરોબર.
અને મોદી સ્કૂલ જે રાજકોટમાં આવેલી છે, રાજકોટમાં મોદી સ્કૂલની ખૂબ મોટી નામના છે અને સાયન્સ માટેની સ્કૂલમાં હાલમાં તમે જુઓ તો ખૂબ સારી નામના અને વધારેમાં સારા જે રિઝલ્ટ આવતા હોય તો મોદી સ્કૂલમાં બહુ સારા રિઝલ્ટ આવે છે.
બરોબર, અચ્છા, હા હા, અચ્છા.
અને આપણા કચ્છમાંથી ખૂબ મોટી પ્રમાણમાં બાળકો ત્યાં ભણી રહ્યા છે મોદી સ્કૂલમાં.
મોદી સ્કૂલમાં
આપણી સમાજના પણ ઘણા બધા બાળકો છે ત્યાં, પાટીદાર સમાજના છે, અને આપણી કચ્છમાંથી તો ખૂબ મોટી સંખ્યામાં બાળકો ત્યાં ભણે છે.
પાટીદાર સમાજના. અચ્છા,
અને ત્યાંનું જે જમવાનું કયો, ફૂડ કયો, અને ત્યાંનું વાતાવરણ તમે કયો, અને ત્યાંનું કેમ્પસ, એ બધું એ ટોટલી બધું સારું છે, સાત્વિક પ્રકારનું છે.
હા, અચ્છા, હા, સાત્વિક પ્રકારનું,
અને આજે ત્યાં છે ને કે સરની કોન્ફરન્સ છે આજે.
બરોબર,
મોદી સર છે પોતે, જે શેઠ પોતે, અને તેઓ શિક્ષણના ખૂબ મોટી વ્યક્તિ છે.
હા હા, બરોબર,
તો એનું આજે ત્યાં કોન્ફરન્સ હશે, બાળકોને તેઓ પ્રોત્સાહન કરશે, મોટિવેટ કરશે, અને પછી પેરેન્ટ્સને પણ કંઈ સૂચના હશે તો આપશે.
હા, મોટિવેટ કરશે, બરોબર, અચ્છા,
અને પછી ત્યારબાદ રિઝલ્ટ જે છોકરાઓના હશે એ આપશે.
હા હા,
એના ઉપર વિચાર કંઈ પણ એને ચર્ચા હોય, સરને કંઈ ક્લાસ ટીચરને મળવાનું હોય, એનાલિસિસ કરવાનું હોય તો એ પણ આજે બધું થશે.
એનાલિસિસ કરવાનું હોય, હા.
અને ત્યાં જઈ
કેની હતી સાહેબ?
દર્શક મિત્રો, અમે આવ્યા છીએ ઓનેસ્ટ હોટલ. નિલેશભાઈ, હર્ષલભાઈ તેમજ કચ્છથી આવેલા તમામ મિત્રો પૌવા, ચા, થેપલા, દહીં અને સબ્જીની જ્યાફત ઉડાવી રહ્યા છે ઓનેસ્ટ હોટલમાં. અને આજે મોદી સ્કૂલમાં વાલી મિલન હોતા કચ્છથી ઘણા બધા વાલીઓ રાજકોટ જઈ રહ્યા છે મોદી સ્કૂલમાં. અને આપ જુઓ તો અહીં મેળો લાગ્યો છે સવારના 7:30 વાગ્યે ઓનેસ્ટ હોટલમાં. હોટલ ઓનેસ્ટમાં સવારના 7:30 મેળો લાગ્યો છે, નાસ્તાનો સમય છે. લીધો લીધો. રાઈટ ટર્ન લઈને હવે ક્યાં જશું આપણે આગળ?
હવે આપણે આ રસ્તો છે ને માધાપર જામનગર હાઈવે જ કહેવાય.
હા હા,
અને જે નવો રિંગ રોડ નીકળ્યો છે રાજકોટનો,
અચ્છા
એ બાજુ આ રસ્તો જશે. ત્યાંથી એ રસ્તો રિંગ રોડ છે ને ઈશ્વરિયા ગામમાં જાય છે.
અચ્છા
બારોબાર હાઈવે છે રાજકોટથી.
અચ્છા,
રાજકોટથી આથમણી બાજુનો છે એ હાઈવે રિંગ રોડ.
બરોબર.
નવો રિંગ રોડ છે
અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઈશ્વરિયા.
ઈશ્વરિયા. આ માધાપર, આ જામનગર હાઈવે છે.
અચ્છા, આપણે આજે જઈ રહ્યા છીએ જામનગર હાઈવે છે, બરોબર ને?
હા, અહીંયાથી આપણે ડાબી બાજુ વળશું એટલે નવો રિંગ રોડ આવશે રાજકોટનો.
અચ્છા, તો દર્શક મિત્રો, આપણે ઈશ્વરિયા જઈ રહ્યા છીએ.
હજી 3-4 કિલોમીટર આગળ જઈને,
બોલો નિલેશભાઈ.
અહીંયાથી 3-4 કિલોમીટર આગળ હાલશું એટલે ડાબી બાજુ વળશું ને એટલે રાજકોટનો નવો રિંગ રોડ બન્યો છે, જે રાજકોટથી આથમણી બાજુનો રિંગ રોડ છે, બારોબાર નીકળ્યો છે.
હા, અચ્છા, બરોબર,
એ ત્યાંથી જશું એટલે રાજકોટથી બારોબાર આપણે ઈશ્વરિયા ગામમાં પહોંચી જશું.
અચ્છા,
એટલે રાજકોટ આખું લંગીને બાજુ હાલે જશું સીધા
બરોબર, આથમણી સાઈડ.
આથમણી સાઈડ.
અને ત્યાં આગળ આવશે Modi school.
હા, Modi school, Phoenix રિસોર્ટની પાછળ, બરાબર.
અને દર્શક મિત્રો, આપની જાણ ખાતર કહી દઉં કે રાજકોટની જે એઇમ્સ હોસ્પિટલ છે એ પણ આ રસ્તા ઉપર જ છે. બરોબર છે નિલેશભાઈ?
હા, રસ્તા ઉપર છે, બરાબર છે.
ધન્યવાદ. આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, રાજકોટનો જે નવો રિંગ રોડ નીકળેલ છે એ છે, નિલેશભાઈ જણાવી રહ્યા છે.
નવો રિંગ જામનગર હાઈવે થી સીધો રાજકોટ થી બહાર નીકળી જાય બાજુ.
જામનગર તરફ.
જામનગર હાઈવે થી નીકળે રસ્તો, આ નીકળે રિંગ રોડ અને સીધો રાજકોટ થી નીકળી જાય.
હા
આપણે જે કાલાવાડ ને જવું હોય તો એ બાજુ નીકળી જાય રસ્તો સીધો.
હા, અચ્છા
આપણે યુનિવર્સિટી રોડ છે ત્યાં, પછી મોદી સ્કૂલ આવે, ઈશ્વરિયા આવે, ત્યાં સીધો ઈશ્વરિયા કને પહોંચી જાય.
અચ્છા, બરોબર
અને આમ અંદરથી જશું તો રાજકોટ ગામમાંથી જવું પડે.
બરોબર.
આ બારોબાર.
આઉટસાઇડથી આપણે જઈ રહ્યા છીએ મોદી સ્કૂલમાં નવા રિંગ રોડ થકી.
કારણ કે બોર્ડ માટે કોઈ ના રાખવું હોય. એટલે આપણે ત્યાં બધાને બહુ સ્પષ્ટ, જેના માટે જે સાચી સલાહ હોય આપતા હોય કે તમે જી મેઇનથી બહુ સારું કરતા હો તો એડવાન્સ થોડું થોડું કરાય, નહીંતર જી મેઇનમાં કન્ટિન્યુ કરાય. બહુ ઓછા આવતા હોય તો પછી બોર્ડ કે ગુજસેટ રાખી શકાય. એટલે આ એ દોસ્તની એક વાત છે. બીજું, હું જે વાત કરતો હતો એની અંદર બે વસ્તુ છે, કામના કલાકો અને બીજું કામના કલાકોમાં એકાગ્રતા. બોર્ડિંગ સ્કૂલવાળા બધાને સારું રિઝલ્ટ આવતું.
હવે એ હા, ઝોપડા નથી કે?
ચાલુ હે.
જો આજે અમે આવી ગયા છીએ મોદી સ્કૂલમાં ખુશને મળવા. આ ખુશના ફ્રેન્ડ, શું બેટા, શું નામ? પ્રીત. આ ભરતભાઈ, એમનો દીકરો પણ અહીંયા, ભરતભાઈનો દીકરો અહીંયા ભણે છે ખુશ. આ બધા પેલા સંસ્કારધામમાં ભણતા હતા, હાલો હવે બધા અહીંયા ભણવા આવ્યા છે. આજે પેરેન્ટ્સ મીટિંગ છે, આપ જોઈ શકો છો Modi school,
Modi international school Ishwariya.
હા, આજે પેરેન્ટ્સ મીટિંગમાં છોકરાઓને મળવા માટે આવ્યા હતા. આ વિનોદભાઈ પણ આજે આવ્યા છે અમને અમારો સથવારો કરીને રાજકોટ. હર્ષલભાઈ આવ્યા છે. ખૂબ આનંદ કર્યો આજે મિટિંગમાં, મોદી સાહેબને મળ્યા, એમનું લેક્ચર સાંભળ્યું અને હવે બાળકોને લઈ અને આઉટિંગ માટે જશું ફરવા માટે. બરોબર ને વિનોદભાઈ?
ધન્યવાદ. ફરવા લઈ જવા છે ખુશ બાબાને.
આ છે મોદી ઇન્ટરનેશનલ સ્કૂલ્સ ઈશ્વરિયા. અને આજે વાલીઓ આવ્યા છે સ્ટુડન્ટ્સને મળવા. પેરેન્ટ્સ મિટિંગ પૂરી થઈ ગઈ છે અને હવે દરેક વાલીઓ પોતાના બાળકોને લઈ અને જઈ રહ્યા છે રાજકોટ સિટીમાં આઉટિંગ માટે. દર્શક મિત્રો, અમે આવ્યા છીએ રાજકોટ અને આ રાજકોટનો છે ક્રિસ્ટલ મોલ અને અમે અહીં ખુશ બાબાને ઘુમાવી રહ્યા છીએ. રાજકોટમાં ખુશ બાબાને હોસ્ટેલમાંથી લાવ્યા છીએ અને બતાડી રહ્યા છીએ ક્રિસ્ટલ મોલ. એમના પપ્પા નિલેશભાઈ ચૌહાણ લાવ્યા છે. નિલેશભાઈ ચૌહાણ આપને જુઓ, ક્રિસ્ટલ મોલની શેર કરાવી રહ્યા છે. બોલો નિલેશભાઈ ચૌહાણ.
આ રાજકોટનો ક્રિસ્ટલ મોલ છે અને મોદી સ્કૂલની નજીક થાય એટલે બધા વિદ્યાર્થીઓ કંઈ પણ ખરીદી કરવી હોય તો અહીંયા આવતા હોય છે. અહીંયા નાની મોટી બધી બ્રાન્ડ આપણે જેવી જોઈએ એવી બધા એના આઉટલેટ આવેલા છે, જેને જેવું લેવું હોય એવું. અને KUTCH DEKHA TO SAB KUCHH DEKHA ના વિનોદભાઈ પણ આજે રાજકોટની શેર માણી રહ્યા છે. સાથે છે પ્રવીણ, હા, સાથે પ્રવીણભાઈ રૂડાણી છે, દેવપરના છે, એ પણ આજે સાથે આવ્યા છે છોકરાઓને મળવા.
અને રૂડાણી સાહેબ અમને આ ખવડાવી રહ્યા છે. Shooting video છે. Kids ride, kids ride. બસ હવે બરોબર.
પોપકોર્નની મોજ માણી રહ્યા છે.
રહી ગયું ભાઈ, ઊંધું પાડો રિવર્સમાં.
હાલ ચાલો, બાજુ આવશે, આજે આગળ આવશે.